રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર કે રાજકોટ જિલ્લાના dhoraji તાલુકાના ફરેણી ગ્રામ પંચાયતમાં સરપંચ પદે ઈલાબેન જોરુભાઈ શેખવા કે જે બિનહરીફ ચૂંટાયા છે, બિનહરીફ થયેલ છે. રાજકોટ જિલ્લાના dhoraji તાલુકાના ભુખી ગામે સરપંચ પદે હરદીપસિંહ રાયજાદાની સરપંચ પદે વરણી કરવામાં આવી છે. તમામ લોકોમાં હરખની હેલી છે. જે સમર્થકો છે એમાં પણ ખુશી છે, જે ગામના લોકો છે એમાં પણ ખુશી છે, જે પરિવારના લોકો છે એમાં પણ ખુશી છે. અને સરપંચ માટે દરેક લોકો સપનું લઈને આવે અને જો સપનામાં સાકાર થઈ જાય, સપનું એ જીતી લે તો એમને કેટલી ખુશી થાય. એક બેન તો બિનહરીફ થયા છે રાજકોટમાં અને બીજા ભાઈ જીત મેળવીને આવ્યા છે. જુઓ હવે એમની ખુશી કેટલી છે.
મારું નામ હરદીપસિંહ રાયજાદા. હાલમાં યોજાયેલ ભુખી ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં મેં સરપંચના ઉમેદવાર તરીકે ફોર્મ ભરેલું હતું. આજે ચૂંટણીના પરિણામનો દિવસ હતો. મને પરિણામ વ્યક્ત કરતા ખૂબ આનંદ થાય છે કે મારા ગામે મને ચારસો ને અઠ્ઠાવીસ મતની ભવ્ય લીડથી વિજય બનાવ્યો છે. આથી હું મારા ગામના તમામ મારા વડીલો, માતાઓ, બહેનો અને મારા સાથી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા ગામમાં ભવિષ્યમાં જ્યારે પણ વિકાસના કામથી કે કોઈ પણ કામથી જ્યારે જરૂરિયાત હશે તો મારી ફરજ છે અને મારી જવાબદારી પણ છે કે મારા મારા ગામે જે મારી ઉપર ભરોસો મૂકેલો છે તો કાયમના માટે હું ગામના કામ માટે દોડતો રહીશ અને ગામ મારા માટે કાયમના માટે આવો ભરોસો મૂકે અને હું ગામનો ભરોસો કાયમના માટે આવી રીતના જળવાઈ રહે એવા પૂરતા પ્રયત્ન કરીશ. આભાર ભૂખી.